નમસ્કાર, BN NEWS GUJARATIના લાઈવ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, વાઘોડિયાના જેસીંગપુરા ગામ નજીક આવેલી પંચાયતની જે સીમ આવેલી છે, પડતર સીમની અંદર રાત્રિ દરમિયાન કોઈક મામલતદાર સાહેબ તેમજ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. જે આગ લાગી છે તેની અંદર કેમિકલ, ફાર્માસ્યુટિકલનું કેમિકલ હતું, ઓર્થોપેડિકનું પણ કંઈક ને કંઈક કેમિકલ હોય તે પ્રકારની માહિતી મળી રહી છે. ત્યારે દર્શક મિત્રો, આપ જે પ્રકારે દ્રશ્યોમાં જો કે જેસીંગપુરા ગામની પડતર સીમ છે, ત્યાં આગળ એક રાત્રિ દરમિયાન કોઈક શખ્સ દ્વારા આ કેમિકલ ભરેલા પીપ અહીંયા છોડી દેવામાં આવ્યા હતા. ત્યારે એક પછી એક બ્લાસ્ટ થતા આસપાસના ગામના લોકો જે છે તે અહીંયા એકત્રિત થયા હતા. સરપંચ પણ આવ્યા હતા અને મામલતદાર સાહેબને પણ જાણ કરી હતી. ત્યારે રાત્રે પણ ફાયર બ્રિગેડની ટીમ આવી હતી, પરંતુ તેની અંદર કંઈક ને કંઈક કોઈ મટીરિયલ ભરેલું હોવાથી ફરીથી આજે અત્યારે બ્લાસ્ટ થયો છે અને ફરી આગ પ્રસરી છે. ત્યારે અત્યારે જે ફાયર બ્રિગેડની ટીમ છે તે અત્યારે હાલ ઘટના સ્થળે પહોંચી છે અને જે આગને ઓલવવાના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. જે જેસીબી પણ આપ જોઈ શકો છો કે જેસીબીથી જે પીપ છે તેને તોડવામાં આવી રહ્યા છે, કારણ કે ફરીથી કોઈ બ્લાસ્ટ ન થાય એના લીધે જેસીબીથી પીપને પહેલાં તોડી દેવામાં આવ્યા છે. આ ઘટનાની જાણ વાઘોડિયા મામલતદાર સાહેબશ્રીને થતાં તેઓ અત્યારે ઘટના સ્થળ પર આવી પહોંચ્યા છે. આપ જે પ્રકારે અહીંયા દ્રશ્યમાં જુઓ છો કે વડોદરા મહાનગરપાલિકાની જે ફાયર બ્રિગેડની ટીમ છે તે પણ હાલ ઘટના સ્થળે આવી અને આગને કાબુ મેળવવાના પ્રયત્નો કરી રહ્યા છે. ત્યારે દર્શક મિત્રો, આ કેમિકલ જે મેડિકલ વેસ્ટનો જે મટીરિયલ છે પીપમાં ભરેલું તે કોણ છોડી ગયો છે તેનો પણ તપાસનો દોર હાલ મામલતદાર સાહેબ તેમજ પોલીસ કરી રહી છે. ત્યારે દર્શક મિત્રો, આપ જે પ્રકારે અહીંયા દ્રશ્યમાં જુઓ છો એ જગ્યા જે છે તે વાઘોડિયા તાલુકાના જેસીંગપુરા ગામની પડતર સીમ છે. તેની અંદર કોના દ્વારા આ પીપ અહીંયા છોડી દેવામાં આવે છે, કારણ કે અહીંયા એક પછી એક બ્લાસ્ટ થયા હતા રાત્રે અને અત્યારે પણ આગ વધુ પ્રસરી હતી. ત્યારે ફાયર બ્રિગેડ દ્વારા આગને કાબૂમાં લેવાના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. આગ બુઝાઈ ચૂકી છે, પરંતુ કેટલાક પીપ જે દેખાઈ રહ્યા છે તેની અંદર હાલ મટીરિયલ મટીરિયલ ભરેલું જ છે અત્યારે. આપ જે પ્રકારે હાલ અહીંયા દ્રશ્યમાં જુઓ છો કે ગામના સરપંચ તેમજ પોલીસ પ્રશાસન પણ હાલ ઘટના સ્થળે આપ જોઈ શકો છો.
આપ જે પ્રકાર હાલ અહીંયા દ્રશ્યમાં જુઓ છો કે વડોદરા મહાનગરપાલિકાની ફાયર બ્રિગેડની જે ટીમ છે તે ઘટના સ્થળે આવી અને અનેક અનેક એ કરવામાં આવી રહ્યા છે. પીપ નાખવામાં આવતા જેની અંદર મેડિકલ વેસ્ટ હતો અને બ્લાસ્ટ એક પછી એક થયા અને અત્યારે આગ પણ પ્રસરી હતી.
આજે સવારે ડિઝાસ્ટર મેનેજમેન્ટમાંથી આજે કોલ આવેલો છે કે ભાઈ જેસીંગપુરા અને એના વચ્ચે કોઈ મેડિકલ વેસ્ટ નાખી ગયા છે, જેમાંથી ગઈ ગત રાતે બ્લાસ્ટ થયા છે. આગનો આગ વધારે પ્રમાણમાં હતી. આજે સવારે મેં મારી ટીમ, સરપંચ, તલાટી, પોલીસ ડિપાર્ટમેન્ટ, ફાયરને બધાને જાણ કરવામાં આવેલી છે. તેઓ દ્વારા આગ પર કાબુ મેળવવામાં આવેલો છે અને વધુમાં અત્યારે એક જેસીબી મશીન મંગાવીને જેટલા પણ કેમિકલ ભરેલા પીપ છે એને તોડીને એ તમામ કેમિકલ જમીનમાં ખાડો ખોદીને દાટવામાં આવેલું છે અને આ કોઈને અત્યારે કોઈ જાનમાલને કોઈ નુકસાન નથી. Thank you.
હવે આગળ શું તપાસ કઈ કોણ નાખી ગયું છે એના?
પોલીસ ડિપાર્ટમેન્ટને આ બાબતે સૂચના આપવામાં આવેલી છે કે આ કેમિકલ વેસ્ટ જે લોકોના શ્વાસ સાથે ચેડા થાય એવો છે, લોકોનું સ્વાસ્થ્ય બગડે એવું કેમિકલ છે, એટલે એની ઊંડાણપૂર્વક તપાસ થવી જોઈએ. તપાસ થયા પછી સંબંધિત વ્યક્તિ જે પણ હશે એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
દર્શક મિત્રો, મામલતદાર સાહેબ દ્વારા પોલીસ પ્રશાસનને પણ સૂચના આપવામાં આવી છે કે આ જે વેસ્ટેજના જે પીપ છે તે કોના દ્વારા અહીંયા છોડી દેવામાં આવ્યા છે. ત્યારે દર્શક મિત્રો, હવે વધુ જોવાનું કે આગળ તપાસમાં કોણ આવે છે કોણ નહીં.